છસો જેટલા ગામડા છે અને તેત્રીસ હજાર ત્રણસો ને અઠ્યાસી કિલોમીટરનો વન વિસ્તાર છે, ચોસઠ કિલોમીટરનો દરિયાકાંઠો છે.
હમ
ગુલાબી પથ્થર, માઇલ પટ્ટી, ચૂનાના આરસ, ચિરોડી, સિમેન્ટ, ઘંટીના પથ્થરથી લઈને કપડાં ધોવા માટે રાજુલાના પાણા, આ બધું જ અમરેલીમાં સંભવ છે. અમરેલી પંથકમાં ધરતીનું ધાવણ એના છોકરાને તો મળતું નથી, એ કુપોષિત છે અને સુરતમાં વયા જાય છે કે બીજે ક્યાંક વયા જાય છે.
હમ હમ હમ
અહીંયા ગામડા ખાલી છે, વેરાન છે.
હમ
તમે વિચાર કરો, અમરેલી પછાત જિલ્લાઓમાંનો એક જિલ્લો, છ હજાર સાતસો ને સાઠ કિલોમીટરનો વિસ્તાર છે.
હમ વિસ્તાર. હમ યસ.
સાંભળજો, ચોરસ કિલોમીટરનો.
હમ
એમાં એની પાસે જે ખનિજ સંપદા છે સાહેબ, કુદરતે એવી ઠાસી ઠાસીને બોક્સાઇટથી માંડીને બધી ભરી છે કે તો અમરેલી બીજું સુરત બની જાય.
બોક્સાઇડ. હમ હમ હમ
અત્યારે હિજરત જે કરીને અમરેલીથી બધા સુરતમાં હીરા ઘસવા જાય છે, શું કામ?
યસ યસ, સુરત જાય છે. હમ
કે એની ધરતીમાં મુજતણા ખારા નીર જોઈને મોન ફેરવ મરજીવા મારા તળિયા તપાહી જો તને કુબેર વામણો લાગશે, એવું છે.
કુબેર પણ વામણો લાગશે.
શેત્રુંજી, ધાતરવડી, સિંગોડા ને સાતવડી નદી ને ઠેબી નદી ને આવું બધું છે.
હમ
ત્યાં સાડત્રીસ હજાર સાતસો ને સિત્તેર. અમરેલીને જો પોષવાને આવ્યું હોત શોષવાને બદલે તો ન તો હિજરત કરવી પડત, ન અમરેલીના ગામડા વેરાન થયા હોત, ન એના માવતર છોકરાથી વંચિત રહ્યા હોત અને ન કોઈને કંઈ મુસીબત પડી હોત.
હમ યસ. હમ હમ
વર્ષોથી આને આ પરિસ્થિતિ અમરેલીમાં, એને શરમ આવી જોઈએ. તમારા બસ સ્ટેશનમાં જો બકરા આટા મારતા હોય તો ધૂળ પડી તમારા.
હમ
એ આ છે ને કાકાને જુઓ ને તો કુટુંબ કેવું છે ખબર પડી જાય.
આમ તો આપણે અમરેલીને લઈને વિવાદની વાતો કરતા હોઈએ છીએ, પરંતુ ખરેખર અમરેલીનું મહત્વ કેટલું છે, અમરેલી શું છે તે આજે જાણવું છે, તો એના વિશે વાત કરવી છે સર પાસે. શું કહેશો સર આને લઈને?
જો અમરેલીના દુર્ભાગ્ય મારે તમને કહેવા છે, અમરેલીના કેવા દુર્ભાગ્ય છે કે આપણે જેની ચર્ચા કરીએ છીએ અમરેલીમાં અત્યારે એક જ પત્ર ઉપર બધી ધબધબાટી ચાલી રહી છે, પણ અમરેલીની ખરેખર શું હોવું જોઈએ એ આપને કહું છું.
હમ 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 યસ. હમ હમ
આ કેવી સરસ અમરેલી પંથક છે અને એની કેવી દુર્દશા નેતાઓએ કે નેતાઓમાં રાષ્ટ્રીય કક્ષાના છે, પરસોત્તમભાઈ રૂપાલા છે, દિલીપભાઈ સંઘાણી છે, ભાઈ પરસો આપણા નાનજી કાછડિયા હતા.
હમ રૂપાલા. યસ. હમ યસ.
આ બધા તમે જુઓ દિગ દિગંતો છે, બધું કહેવાય છે, પણ એ દ્વારકાદાસભાઈ પટેલ કરીને અમરેલીમાં એક થઈ ગયા જૂનવાણી દ્વારકાદાસ પટેલ.
હમ હમ હમ
આમ જુઓ તો રાજકારણનું પીઠું અને પાયોનિયર, પણ એની જે વાત હતી, સહકારી અગ્રણી હતા દ્વારકાદાસભાઈ પટેલ.
હમ
આપની જાણ કરતા મેં એના દર્શન કરેલા, એના ઘરે જઈને હિંડોળે બેસીને દિલીપ સંઘાણીની સાથે.
હમ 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 યસ.
એ મહાન હસ્તી હતા.
હમ
એની પાસે જે રાજકારણ હતું ને સમાજ માટે હતું. અત્યારે આ લોકો સમાજ છે ને એ રાજકારણ માટે લઈ ગયા છે, આટલો ફેર છે.
રાજકારણ માટે છે. યસ. હમ
અમરેલીમાં આ પ્રકારના દિગ્ગજ નેતાઓ હોવા છતાં અત્યારે તમે જુઓ, આ પ્રશ્ન તો ગંભીર જ છે જે અત્યારે જેની લડત ચાલે છે, પણ મારે પ્રશ્ન બધાને, ભારતીય જનતા પાર્ટી નહીં, કોંગ્રેસના નેતાઓને પણ, પરેશ ધાનાણી હોય, જેનીબેન ઠુમ્મર હોય કે પ્રભાત દુધાત હોય, વીરજી ઠુમ્મર હોય કે કોઈ પણ હોય, આફ્ટર ઓલ છે તો રાજકારણમાં.
હમ યસ. હમ
અમરેલી છ હજાર સાતસો ને સાઠ કિલોમીટરનો વિસ્તાર છે, સાંભળજો, ચોરસ કિલોમીટરનો.
વિસ્તાર. હમ યસ. હમ
એમાં એની પાસે જે ખનિજ સંપદા છે સાહેબ, કુદરતે એવી ઠાસી ઠાસીને બોક્સાઇટથી માંડીને બધી ભરી છે કે તમે જો એ અનુપમ સાઇટને તમે એને એનો જો સદુપયોગ કરવામાં આવે તો અમરેલી બીજું સુરત બની જાય.
હમ હમ હમ
અત્યારે હિજરત જે કરીને અમરેલીથી બધા સુરતમાં હીરા ઘસવા જાય છે, શું કામ?
યસ યસ, તો સુરત જાય છે. હમ
કે એની ધરતીમાં મુજતણા ખારા નીર જોઈને મોન ફેરવ મરજીવા મારા તળિયા તપાહી જો તને કુબેર વામણો લાગશે, એવું છે.
કુબેર પણ મામલો લાગશે. હમ
પણ ખની લઈ કોણ જાય છે? ચોર લોકો, ખનીજ માફિયાઓ લઈ જાય છે, સરકાર નહીં, ત્યાંની પ્રજા નહીં.
હમ હમ હમ
એટલે ધરતીનું ધાવણ એના છોકરાને તો મળતું નથી, એ કુપોષિત છે અને સુરતમાં વયા જાય છે કે બીજે ક્યાંક વયા જાય છે.
હમ હમ
અહીંયા ગામડા ખાલી છે, વેરાન છે.
હમ
તમે વિચાર કરો, અમરેલી પછાત જિલ્લાઓમાંનો એક જિલ્લો, ગુજરાતના પછાત જિલ્લા જેને કહી શકાય, એમાં અમરેલી પહેલેથી છે ને હજી સુધી એમાં કીધું કોઈ દી કઈ સુધારો ન આવ્યો.
હમ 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 હમ
તમે વિચાર કરો સાહેબ કે ગુલાબી પથ્થર, માઇલ પટ્ટી ચૂનાના આરસ, ચિરોડી સિમેન્ટ, ઘંટીના પથ્થરથી લઈને કપડાં ધોવા માટે રાજુલાના પાણા, આ બધું જ અમરેલીમાં સંભવ છે, અમરેલી પંથકમાં.
હમ હમ
તમે વિચાર તો કરો, બોક્સાઇટ, હો, ગુલાબી બાંધકામ જેને પથ્થર આપણે તો રાજસ્થાનથી લેવા જઈએ છીએ ને, પણ તમે જુઓ બોક્સાઇટ, ગુલાબી પથ્થર, માઇલ પટ્ટી ચૂનાના આરસ, ચિરોડી સિમેન્ટની ઘંટીથી લઈને કપડાં ધોવાના રાજુલાના પાણા, આ બધું અમરેલી પંથકને મળ્યા છે.
હમ yes, right right. હમ
પછી ત્યાં જંગલી પેદાશો એટલે વાંસ, ઘાસ, એ પણ એ એ પણ કેવું છે કે જ્યાં લાખો પશુધન નભી શકે એ ટાઈપની વ્યવસ્થા છે.
હમ હમ
છસો જેટલા ગામડા છે અને તેત્રીસ હજાર ત્રણસો ને અઠ્યાસી કિલોમીટરનો વન વિસ્તાર છે, ચોસઠ કિલોમીટરનો દરિયાકાંઠો છે.
હમ ઓહ.
ત્યાં રાજુલાનું એક જ બંદર છે, તમે આપણે જાણીએ છીએ, બરાબર.
હમ હમ
પણ દરિયાકાંઠો છે ખરેખર તો ત્યાં જે ચાર બંદર, પછી રેલવે તેતાલીસ જેટલી જે છે રેલવે સ્ટેશન જે છે તેતાલીસ એ વધુ સમજે, ત્રણસો કિલોમીટરથી વધુ રેલવે, તેતાલીસથી રેલવે સ્ટેશન એક જ છે. સિવિલમાં દસ જેટલા આરોગ્ય એમાં કારખાના છે, સિવિલના આરોગ્ય કેન્દ્રો છે, ત્રીસથી વધુ પીએસસી છે, પચીસ જેટલા પશુ દવાખાના, સાડા ચારસો જેટલી એની વ્યાજબી ભાવની દુકાનો છે, આઠસો જેટલી પ્રાથમિક શાળા, ત્રીસ જેટલી ઉચ્ચતર શાળા, અગિયાર કોલેજો, એકસો ત્રીસ માધ્યમિક, શેત્રુંજી, ધાતરવડી, સિંગોડા ને સાતવડી નદી, ઠેબી નદી ને આવું બધું છે.
હમ હમ હમ
ત્યાં સાડત્રીસ હજાર સાતસો ને સિત્તેર ચોરસ, હું તમને કહું, એની સિંચાઈ થઈ એમ છે.
હમ હમ હમ
આ બધાય મેં જે આંકડા ભલે કોઈને યાદ ન રહે, એનું ગુજરાતી તમને ખાલી એટલું કહું સાંભળનારાને કે અમરેલીને જો ખરેખર પોષવામાં આવ્યું હોત, જે શોષવાને બદલે, હો, રાજકારણીઓ દ્વારા અમરેલીને જો પોષવાને આવ્યું હોત શોષવાને બદલે, તો ન તો હિજરત કરવી પડત, ન અમરેલીના ગામડા વેરાન થયા હોત, ન એના માવતર છોકરાથી વંચિત રહ્યા હોત અને ન કોઈને કંઈ મુસીબત પડી હોત.
હમ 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 યસ. હમ હમ
તમારે અમરેલી ધામધૂમ જેવો સુરત જેવો વિસ્તાર બની શક્યો હોત અને અમરેલીનું ડેવલપમેન્ટ થયું હોત તો એ આખે આખો પંથક જે છે એ પંથક એને ઉજાગર થઈને ત્યાં સ્થાનિક રોજીરોટી થઈ શકી હોત.
હમ હમ
પરંતુ કમનસીબે આ તથાકથિત રાજકારણીઓ બધા, ભારતીય જનતા પાર્ટી અને congress, આ બધા આવી છીછરી છીછરી વાતોમાં સમય પસાર કર્યો છે, પોતપોતાના બધા હાજા કર્યા છે.
હમ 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 હમ
આજે એક પણ રાજકારણી ત્યાંનો જે કોઈ છે તે નાનો મોટો તાલુકા પંચાયતથી શરૂ કરીને સંસદ સુધીમાં એક પણ રાજકારણી ગરીબ નથી.
હમ
ગરીબ તો જવા દો, ધનાઢ્ય છે, પણ પ્રજા એવી ને એવી છે.
યસ. હમ
વર્ષોથી આને આ પરિસ્થિતિ અમરેલીમાં, એને શરમ આવી જોઈએ. તમારા બસ સ્ટેશનમાં જો બકરા આટા મારતા હોય તો ધૂળ પડી તમારા.
હમ
એ આ છે ને, કાકાને જુઓ ને તો કુટુંબ કેવું છે ખબર પડી જાય.
હમ
આ કાઠિયાવાડમાં કે કાકાને જુઓ કુટુંબ કેવું છે ખબર પડી જાય.
યસ. હમ જો
તમે બસ સ્ટેશનમાં જુઓ તો આ ગામડું કે શહેર કે જેવું છે ખ્યાલ આવી જાય તમારું કેવું છે.
ચાલો, Yes yes.
અમરેલીમાં તમે જાઓ એટલે તમને આમે ત્યાં રાતના દસ બજે સન્નાટો, તમને બસ મળે નહીં આવે નહીં, આવું તે હોતું છે ભલામણ કે.
હમ
તો આ બધાય લોકોએ અત્યારે જે ધરણા બરણા થાય ભલે ઇસ્યુ મહાન છે, પણ રાજકારણીઓ બેઝિકલી શું હોવા જોઈએ, શું હોવા જોઈએ કહું છું.
હમ હમ હમ
ભાજપ હોય કે congress, સત્તામાં કોણ છે જવા દો, સંકલન કેમ નથી હોતું કે એક કોર કોંગ્રેસના બધા જ નેતાઓ ભેગા થઈને આ મેં જે હમણાં તમને ઉપલબ્ધિઓ ગણાવી આંકડાબાજી, એ આંકડા કોઈને ભલે યાદ રહે કે ન રહે, પણ અમરેલી ખનિજ સંપદાથી સંપૂર્ણપણે સમૃદ્ધ છે, એમાં તો ના નહીં.
હમ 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 હમ
તો એમાં શું સારું થઈ શકે એના માટે તેને એક સંકલન, જેમ જીવરાજ મહેતા ચોકમાં અત્યારે ધરણાનો કાર્યક્રમ કોંગ્રેસે રાખ્યો, હું તો આહવાન કરું કે ભલા માણસ અમરેલીની પ્રજાના હિતાર્થે એક વખત કાર્યક્રમ રાખો જાહેરમાં, જનતાને વફાદારી માટે, અને એમાં આહવાન કરો.
યસ. હમ યસ. હમ હમ
અત્યારે કૌશિકભાઈ જવા દો, વેકરી આવે ન આવે છોડ્યું, પણ એમ કે ભાઈ અમરેલીના હિતમાં એક સભા, અને એમાં મેં આ આંકડા પછી ખાલી મારા આંકડા તો છે નહીં, સરકારી છે.
હમ હમ હમ
તમે ફિગર વાઇઝ તમે ત્યાં કોષ્ટક મૂકો કે અમરેલીમાં આટલી ખનિજ સંપદા પૃથ્વીના પેટાળમાં ઈશ્વરે તો દીધી જ છે ભલામણ.
હમ હમ
તમે વિચાર કરો, હજાર હાથવાળા દીધી, તમે બે હાથવાળા લઈ લઈને લઈ કેટલું હકશો?
યસ.
પણ તમે ક્યારેય અમરેલીના હિતાર્થે આવું કર્યું ખરું કે એક સભા બોલાવો, તમારી જે ભૂતળમાં જે આખી સંપદા છે એનું લિસ્ટ કરો, તમારી ભવિષ્યમાં શું શું ત્યાં એને આધારિત શું શું ત્યાં ઉદ્યોગો થઈ શકે એની વાત કરો.
હમ હમ હમ
સુરતમાં જ હીરા ઘસાય છે એવું અમરેલીમાં શું કામ ન થાય?
હમ રાઈટ.
અમરેલી તો છે જ આખું, તો ત્યાં હીરાની ઘંટીઓ વિશેષ કરીને રાખો ને ત્યાં કોકને કહો, તમે જેમ વાઇબ્રન્ટ ગુજરાતી વાઇબ્રન્ટ અમરેલી કરો, વાઇબ્રન્ટ અમરેલી, અને બોલાવો ત્યાં બધા જે ખાનખાના લોકો છે એને.
હમ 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 હમ
તો સંભવ છે કે એવી સભા તમે કરો તો અમરેલીનું જિલ્લાનું અને એનાની પ્રજાનું એનું ભલું થાય.
હમ
બાકી બધા છીછરા બીછરા કારણોમાં ઈધર ઉધર થૂકા થૂકી કરવાથી તમારું એટલે કે રાજકારણીઓનું દળદર ફીટે, જનતાનું કાંઈ દળદર ફીટતું નથી.
હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી.
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સરે અમરેલીના મુદ્દાને લઈને વાત કરીને જે જે રીતે સરે ખૂબ માહિતી પ્રદાન અને ખૂબ જ ઉપયોગી કહી શકાય તેવી તમામ પ્રકારની અમરેલીને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.